નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. અંજારના ભવાનીપુરમાં મા વગરની પુત્રીનું જાતીય શોષણ કરનાર નરાધમ પાલક પિતાને આજીવન કારાવાસની સજા. માતા વગરની કિશોર વયની દીકરી પર વારંવાર દુષ્કર્મ ગુજારવાના ગુનામાં અંજારની ખાસ પોક્સો કોર્ટે પાલક પિતાને આજીવન કેદની સજા ફટકારી છે. ઘટના અંગે 5મી જુલાઈ 2020ના રોજ અંજાર પોલીસ સ્ટેશનમાં પાલક પિતા રણછોડ ઉર્ફે ભરતભાઈ દાનાભાઈ નાયક, ઉંમર વર્ષ 40, વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ગુનાનો ભોગ બનનાર દીકરીની માતા પતિને ત્યજીને રણછોડ પાસે પત્ની તરીકે રહેવા માંડી હતી. તે સમયે પીડિતા માતાના ગર્ભમાં હતી. દીકરી બાદ દીકરાનો જન્મ થયાના 2-3 વર્ષ બાદ પીડિતાની માતા બેઉ સંતાનો અને રણછોડને ત્યજીને ફરી ત્રીજે ક્યાંક ભાગી ગઈ હતી. બેઉ સંતાનો પાલક પિતા અને માસી સાથે રહીને ઉછરતા હતા. રણછોડ અને તેનો પરિવાર ભુજ અને અંજાર તાલુકામાં ખેતરમાં ભાગિયા તરીકે વાવેતર કરતો અને વાડીની ઓરડીએ રહેતો. બનાવ સમયે રણછોડે અંજારના ભવાનીપર ગામે ભાગિયા તરીકે વાડીમાં કપાસના વાવેતરનું કામ રાખેલું. બેઉ ભાઈ બહેનો આખો દિવસ વાડીમાં પિતા જોડે ખેત મજૂરી કરતા. એક દિવસ પીડિતા ઓરડીમાં એકલી હતી ત્યારે રણછોડે તેની પાસે આવી ને અઘટિત માંગણી કરેલી. દીકરીએ ઇનકાર કરતા તેણે તેને મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ ગુજારેલું. ત્યાર પછી પાલક પિતા અવારનવાર દીકરી સાથે શારીરિક સંબંધ બાંધવા માંડ્યો હતો. ભવાનીપર બાદ તેમણે ધમડકાની વાડીમાં કામ રાખેલું. એક દિવસ રણછોડને દીકરી સાથે દુષ્કર્મ કરતા વાડી માલિક જોઈ જતા તેણે તેમને વાડીએથી હાંકી કાઢેલા. પાલક પિતા અને દીકરી બેઉ વતન પહોંચેલા. વતનમાં ગયા બાદ દીકરીએ પાલક પિતાની હેવાનિયત અંગે અન્ય સ્વજનોને વાત કરતા ઘૃણાસ્પદ બનાવ બહાર આવ્યો હતો. આ કેસમાં 20 સાક્ષી અને 50 દસ્તાવેજી આધાર પુરાવા તથા બંને પક્ષની દલીલો સાંભળ્યા બાદ પોક્સો કોર્ટના વિશેષ જજ કમલેશ કે શુક્લએ આરોપીને પોક્સો એક્ટ તળે આજીવન કેદ સાથે 30,000નો દંડ ફટકાર્યો છે. કોર્ટે ગુનાનો ભોગ બનનાર પીડિતાને દંડની રકમ ઉપરાંત 5 લાખ રૂપિયાનું વળતર ચૂકવવા હુકમ કર્યો છે. આ કેસમાં પ્રોસિક્યુશન તરફે મદદનીશ જિલ્લા સરકારી વકીલ આશીષકુમાર પી પંડ્યાએ ધારદાર દલીલો કરી તહોમત પુરવાર કરી આરોપીને સજા અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.